નમસ્કાર મિત્રો, આપ સૌ પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો અને ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન Gujarat પર. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ અને અત્યંત અગત્યનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવા જઈ રહ્યા છીએ કે ઓક્ટોબર માસના પેન્શન, મોંઘવારી ભથ્થાના વધારા, મેડિકલ અલાઉન્સના હિસાબ તેમજ ગુજરાત હાઈકોર્ટના મહત્વના ચુકાદા વિશે, જે અંતર્ગત રાજ્યના બત્રીસ હજારથી વધુ નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરોને મોટો લાભ મળવાનો માર્ગ ખુલી ગયો છે. પરંતુ મિત્રો, આ માહિતી મેળવતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, હાલ ઓક્ટોબર બે હજાર પચીસ ચાલી રહ્યો છે. આ મહિનાનું પેન્શન તમને આવનારા નવેમ્બર મહિનાની શરૂઆતમાં મળવાનું છે. અત્યાર સુધી રાજ્ય સરકાર દ્વારા પેન્શનરોને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું આપવામાં આવતું હતું, પરંતુ તાજેતરમાં તેમાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે એટલે કે હવે કુલ મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. આ વધારો જુલાઈ બે હજાર પચીસથી લાગુ ગણાશે. એટલે કે હવે તમને ત્રણ મહિનાનું એરિયર્સ પણ મળશે, જેમાં જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાનું એરિયર્સ મળશે. એટલે નવેમ્બરના પેન્શનમાં તમને માત્ર વધારેલું મોંઘવારી ભથ્થું જ નહીં, પરંતુ તેની સાથે ત્રણ મહિનાનું એરિયર્સ પણ મળશે. મિત્રો, હવે આ ગણતરીને આપણે સામાન્ય રીતે સમજીએ તો જેમાં તમારું મૂળ પેન્શન વત્તા અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું વત્તા જો તમે એક હજાર રૂપિયાનું મેડિકલ એલાઉન્સ લેતા હોય તો તે પણ ઉમેરાશે. જો તમારું કોમ્પ્યુટેશન કપાતું હોય તો તે રકમ અલગ રીતે કપાશે. અને જો તમારી ઉંમર એંસી વર્ષથી વધુ છે, જેમ કે એંસી વર્ષ, પંચ્યાસી વર્ષ, નેવું, પંચાણું અથવા તો સો વર્ષ છે, તો ઉંમર આધારિત વધારાનું પેન્શન પણ તમને મળશે. એટલે મિત્રો, નવેમ્બર મહિનાનું તમારું કુલ પેન્શન આ રીતે ગણાશે, જેમાં મૂળ પેન્શન વત્તા અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું વત્તા મેડિકલ એલાઉન્સ એટલે કે એક હજાર રૂપિયા વત્તા ઉંમર આધારિત વધારાનું પેન્શન જો લાગુ પડતું હોય તો તે પણ ઉમેરાશે. તો મિત્રો, આ રીતે તમારા પેન્શનની ગણતરી થશે. હવે મિત્રો, ચૂકવણીની તારીખની વાત કરીએ તો આ વખતે પહેલી નવેમ્બર બે હજાર પચીસ શનિવારનો દિવસ છે. બે નવેમ્બર રવિવાર હોવાથી શક્ય છે કે પેન્શનની રકમ પહેલી નવેમ્બરે જ તમારા ખાતામાં જમા થાય અથવા પછી ત્રણ નવેમ્બરે સોમવારે જમા થાય. એટલે કે પહેલી કે ત્રણ નવેમ્બરના રોજ તમારું પેન્શન મળવાનું નિશ્ચિત છે. હવે મિત્રો, એક મહત્ત્વની અને મોટી માહિતીની વાત કરીએ તો એ છે ગુજરાત હાઈકોર્ટના મહત્ત્વના ચુકાદા અંગે. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટે એક મહત્ત્વનો નિર્ણય આપ્યો છે, જેના કારણે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાંથી નિવૃત્ત થયેલા આશરે બત્રીસ હજાર કર્મચારીઓને મોટો ફાયદો થવાનો છે. આ ચુકાદો જસ્ટિસ એફ સુફિયા અને જસ્ટિસ નિશા એમ ઠાકોરની ખંડપીઠે આપ્યો છે. હાઈકોર્ટે પોતાના નિર્ણયમાં જણાવ્યું છે કે રાજ્ય સરકારને એવા નિવૃત્ત કર્મચારીઓના કેસોની વ્યક્તિગત રીતે તપાસ કરીને તેમને એક ઇન્ક્રીમેન્ટનો લાભ આપવો જોઈએ અને સાથે એરિયર્સની ચૂકવણી છ સપ્તાહની અંદર કરવી પડશે. હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આ લાભ માત્ર એવા કર્મચારીઓને મળશે જેઓ પેન્શન સ્કીમ હેઠળ આવતા હોય અને વૈધાનિક સત્તામંડળમાંથી નિવૃત્ત થયા હોય, એટલે કે જેઓ એનપીએસ હેઠળ નથી પરંતુ જૂની પેન્શન સ્કીમ હેઠળ છે તેવા કર્મચારીઓને જ આ ઇન્ક્રીમેન્ટનો લાભ મળશે. મિત્રો, આ નિર્ણયનો સીધો અર્થ એ છે કે રાજ્ય સરકારે હવે દરેક પાત્ર નિવૃત્ત કર્મચારીઓનો કેસ તપાસીને સુપ્રીમ કોર્ટના વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના હુકમ મુજબ એક ઇન્ક્રીમેન્ટ અને તેના એરિયર્સની ચૂકવણી કરવાની જાહેરાત કરી છે. હાઈકોર્ટના આ ચુકાદાથી છેલ્લા ઘણા વર્ષોથી ચાલતા વિવાદોનો અંત આવ્યો છે. નિવૃત્ત કર્મચારીઓ લાંબા સમયથી એક ઇન્ક્રીમેન્ટ અને તેના એરિયર્સ માટે લડી રહ્યા હતા. હવે કોર્ટના આ આદેશથી રાજ્ય સરકાર પર પણ સ્પષ્ટ ફરજ આવી છે કે તે ચૂકવણી કરે. રાજ્ય સરકારના મુખ્ય સરકારી વકીલ દ્વારા હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી કે સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ ત્રણ કેટેગરીમાં સંબંધિત નિવૃત્ત કર્મચારીઓને ઇન્ક્રીમેન્ટનો લાભ મળવામાં આવશે, એટલે કે આપવામાં આવશે. સરકાર આ પ્રક્રિયા શરૂ કરી ચૂકી છે અને આશરે બત્રીસ હજાર કર્મચારીઓને તેનો લાભ મળશે. હાઈકોર્ટે સરકારને આ પ્રક્રિયા પૂરી કરવા માટે છ મહિનાનો સમય આપ્યો છે, પરંતુ સાથે સાથે જણાવ્યું છે કે લાભોની ચૂકવણીમાં વિલંબ ન થવો જોઈએ, એટલે કે આવતા મહિનાઓમાં ઇલિજિબલ નિવૃત્ત કર્મચારીઓને આ વધારાનો લાભ મળશે. હવે મિત્રો, કઈ કેટેગરીના કર્મચારીઓને આ લાભ મળશે તે પણ જાણી લઈએ. તો મિત્રો, સુપ્રીમ કોર્ટના નિર્ણય અનુસાર પહેલું છે કે જે નિવૃત્ત કર્મચારીઓને કોર્ટમાં કેસ કર્યા નથી પરંતુ પહેલી મે બે હજાર ત્રેવીસ અથવા ત્યારબાદ નિવૃત્ત થયા છે તેમને એક ઇન્ક્રીમેન્ટનો લાભ આપવાનો રહેશે. બીજા નંબરમાં છે જે કર્મચારીઓએ કોર્ટ કેસ કર્યા છે તેમને વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની સ્થિતિએ કોર્ટમાં કેસ ચાલુ હોય તો તે તારીખથી ઇન્ક્રીમેન્ટનો લાભ મળશે. મિત્રો, ત્રીજા નંબરમાં છે જે કર્મચારીઓ પેન્શન સ્કીમ હેઠળ છે તેમને આ જ લાભ મળશે. એનપીએસ હેઠળ આવતા કર્મચારીઓને આ લાભ લાગુ પડશે નહીં. મિત્રો, આ ઇન્ક્રીમેન્ટનો લાભ એટલે માત્ર એક વધારાનો પગાર વધારો નહીં, પરંતુ તેની અસર તમારી પેન્શન રકમ પર સીધી રીતે પડશે, કારણ કે ઇન્ક્રીમેન્ટ વધારાના આધારે તમારું પેન્શન પુનઃગણતરી થાય છે, જેના કારણે માસિક પેન્શન અને મોંઘવારી ભથ્થામાં પણ વધારો થશે. એટલે રાજ્યના એવા હજારો નિવૃત્ત કર્મચારીઓ માટે આ ચુકાદો ખૂબ જ રાહતભર્યો છે. જેમને લાંબા સમયથી આ લાભ મળતો ન હતો તેમને પણ હવે આ લાભ મળશે.
હવે આ સાથે મોંઘવારી ભથ્થાનો વધારો પણ લાગુ થયો છે. લાગુ થયો હોવાથી નવેમ્બરમાં મળનારા પેન્શનમાં દોઢ ફાયદા છે. એક તરફ ત્રણ ટકાના વધારાનો ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું અને બીજી તરફ કોર્ટના આદેશ મુજબ એક ઇન્ક્રીમેન્ટ અને એરિયર્સનો લાભ. મિત્રો, આ બંનેના જોડાણથી તમારી પેન્શનની કુલ રકમમાં નોંધપાત્ર વધારો થવાનો છે. હવે વધુ એક મહત્ત્વની બાબત, જો તમે ઉંમર આધારિત વધારાનું પેન્શન મેળવો છો તો એ લાભ પણ ચાલુ રહેશે. જેમ કે એંસીથી પંચાવન વર્ષની વયે વીસ ટકા વધારાનું પેન્શન, પંચ્યાસીથી નેવું ટકા પર ત્રીસ ટકાનું પેન્શન, નેવુંથી પંચાણું પર ચાલીસ ટકા, પંચાણુંથી સો પર બા પચાસ ટકા અને સો વર્ષથી વધુ ઉંમર હોય તો સો ટકા વધારાનું પેન્શન મળશે. એટલે તમારું આખું પેન્શન પેકેજ હવે આ પ્રમાણે રહેશે, જેમાં મૂળ પેન્શન વત્તા અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું વત્તા ઉંમર આધારિત વધારાનું પેન્શન વત્તા મેડિકલ એલાઉન્સ વત્તા જો લાગુ પડે તો એક ઇન્ક્રીમેન્ટનો લાભ અને એરિયર્સની ચૂકવણી. આ તમામ ઉમેર આ તમામ ઉમેરણી બાદ નવેમ્બર મહિનાના શરૂઆતમાં તમને મળનારી પેન્શનની રકમ છેલ્લા મહિનાની સરખામણીએ વધારે હશે. હવે જો આપણે સમયગાળો ધ્યાનમાં લઈએ તો સરકારે કોર્ટ દ્વારા છ સપ્તાહની અંદર એરિયર્સની ચૂકવણી કરવા કહેવામાં આવ્યું છે. એટલે નવેમ્બર અને ડિસેમ્બર વચ્ચે આ પ્રક્રિયા શરૂ થઈ શકે છે. રાજ્ય સરકાર તરફથી તેની અમલવારી અંગે સત્તાવાર સર્ક્યુલર બહાર પાડવામાં આવે તેવી સંભાવના છે. આથી પાત્ર નિવૃત્ત કર્મચારીઓને પોતાના વિભાગીય પેન્શન ઓફિસ અથવા જિલ્લા ખજાના કચેરીમાં સંબંધિત ફાઇલની માહિતી મેળવવી જોઈએ, જેથી એરિયર્સ અને ઇન્ક્રીમેન્ટનો લાભ યોગ્ય રીતે મળી શકે. આ સાથે મિત્રો, જો તમે જૂની પેન્શન સ્કીમ હેઠળ આવતા હોય તો આવનારા સમયમાં મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વખત વધારાની શક્યતા રહે છે, જેમાં જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં, એટલે નવેમ્બર બાદના સમયમાં પણ પેન્શનમાં વધુ સુધારાઓ આવવાની સંભાવના છે. આથી મિત્રો, આજના અપડેટ મુજબ નવેમ્બરમાં તમારું પેન્શન મળશે, પહેલી અથવા ત્રીજા નવેમ્બરના રોજ મળશે. મોંઘવારી ભથ્થું હવે અઠ્ઠાવન ટકા થશે. જુલાઈથી ત્રણ મહિનાનું એરિયર્સ મળશે. મેડિકલ એલાઉન્સ સો એક હજાર રૂપિયા જોડાશે. ઉંમર આધારિત વધારાનું પેન્શન ચાલુ રહેશે. ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ એક ઇન્ક્રીમેન્ટ અને એરિયર્સનો લાભ પણ લાગુ થશે. આ તમામ ફેક્ટર સાથે તમારા પેન્શનની કુલ રકમમાં નોંધપાત્ર વધારો થશે, જેનાથી નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી રાહત ગણાશે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ માહિતીને જરૂરથી લાઇક કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને